વિભાગ ચાર, ગાણિતિક નિયમો, ગણનાત્મક વિચારણા. અમારી કૃતિનું નામ મેથેમેટિક્સ પાર્ક છે. અમારી શાળાનું નામ પ્રાથમિક કન્યા શાળા આછોદ, તાલુકો આમોદ, જિલ્લા ભરૂચ. માર્ગદર્શક શિક્ષકનું નામ ઇમરાન આઈ પટેલ. મારું નામ ઝવેરિયા હનીફ પટેલ છે.
મારું નામ ફાતિમા અબ્દુલ રશીદ પટેલ છે. મેથેમેટિક્સ પાર્ક કૃતિ દ્વારા વિદ્યાર્થીઓ વર્તુળના વિવિધ ભાગો, ત્રિકોણના પ્રકાર, પૂર્ણાંક સંખ્યાઓ, અવયવ, પાયથાગોરસનો સિદ્ધાંત, આલેખપત્ર વગેરે સંકલ્પનાઓ સ્પષ્ટ થાય છે તે માટે અમે આ કૃતિ રજૂ કરીએ છીએ. આ કૃતિનો હેતુ મેથ્સની વિવિધ સંકલ્પનાઓનું સ્પષ્ટીકરણ છે.
કૃતિનો સિદ્ધાંત: વિદ્યાર્થીઓને ગણિત પ્રત્યે રુચિ વધે તે માટે અમે આ કૃતિ રજૂ કરીએ છીએ. સૌપ્રથમ આપણે વર્તુળના વિવિધ ભાગો તરફ જઈશું. વર્તુળના વચ્ચે આવેલા બિંદુને કેન્દ્ર કહે છે. એવો રેખાખંડ જેનો એક બિંદુ વર્તુળ પરનું હોય અને બીજું બિંદુ કેન્દ્ર પરનું હોય તેને ત્રિજ્યા કહે છે. એવો રેખાખંડ જેના બંને અંત્ય બિંદુ વર્તુળ પરના હોય પરંતુ કેન્દ્રમાંથી પસાર થતો હોય. જીવા એને કહે છે કે જેના બંને અંત્ય બિંદુ વર્તુળ પરના હોય પરંતુ કેન્દ્રમાંથી પસાર ન થતો હોય તેને જીવા કહે છે અને નાનો ચાપ કહે છે, એટલા માટે તેને લઘુ ચાપ કહીશું અને આને મોટો ચાપ કહે છે એટલા માટે તેને ગુરુ ચાપ કહીશું. આટલા ભાગને લઘુ વૃત્તાંશ કહીશું અને આટલા ભાગને ગુરુ વૃત્તાંશ કહીશું. આટલા ભાગને લઘુ વૃત્તખંડ કહીશું અને આટલા ભાગને ગુરુ વૃત્તખંડ વન ગુરુ વૃત્તખંડ કહીશું અને વર્તુળનું પરિઘ કહે છે અને અંદરના ભાગને વર્તુળનું ક્ષેત્રફળ કહે છે.
હવે આપણે અવયવ તરફ જઈશું. દાખલા તરીકે મેં અહીંયા સો લીધા છે, તેના ભાગ પડતા પચીસ ચોક સો થાય છે. પછી જોવાનું કે તે વિભાજ્ય સંખ્યા છે કે અવિભાજ્ય. પચીસ અને ચાર વિભાજ્ય સંખ્યા છે, માટે તેના ભાગ પડશે. પચીસના ભાગ પડતા પાંચ ગુણ્યા પાંચ અને ચારના ભાગ પડતા બે ગુણ્યા બે. હવે આ બે સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે, માટે તેના અવયવ પડે નહીં. હવે પાયથાગોરસના સિદ્ધાંત વિશે જાણીશું. પાયથાગોરસના સિદ્ધાંતમાં કાટકોણ ત્રિકોણ હોવો જરૂરી છે. કાટકોણ ત્રિકોણની બે બાજુનો વર્ગોનો સરવાળો ત્રીજી બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય છે. અહીંયા મેં સોળ ચારનો વર્ગ એટલે કે સોળ લીધા છે અને અહીંયા મેં ત્રણનો વર્ગ એટલે નવ લીધા છે, માટે અહીંયા કર્ણ પચીસ પચીસ થશે, માટે પાંચનો વર્ગ લીધો છે.
પછી આપણે આલેખ તરફ જઈશું. આલેખમાં ચાર ચલ આવેલા હોય છે. ઊભી રેખાને વાય અક્ષ કહે છે અને આડી રેખાને એક્સ અક્ષ કહે છે. ઊભીને વાય ઊભી રેખાને વાય એક્સ વાય અક્ષ કહે છે અને આડી રેખાને એક્સ અક્ષ કહે છે. વાય અક્ષને એક્સ અક્ષ જ્યાં ભેગો થાય છે તેને આપણે ઓ ઉગમ બિંદુ કહે છે. તેને ઓ તરીકે આપણે દર્શાવ્યું છે. આપણે જમણી બાજુ જમણી બાજુ જઈશું તો ધન સંખ્યા આવશે અને ડાબી બાજુ જઈશું તો ઋણ સંખ્યા આવશે.
હવે આપણે પૂર્ણાંક સંખ્યાઓ વિશે જાણીશું. પૂર્ણાંક સંખ્યામાં ત્રણ સંખ્યાઓનો સમાવેશ થાય છે: ધન, ઋણ અને ઋણ, ધન, ઋણ અને શૂન્ય. જમણી બાજુ જતા સંખ્યાઓની મૂલ્ય વધતી જાય છે અને ડાબી બાજુ જતાં સંખ્યાઓની મૂલ્ય ઘટતી જાય છે. ખૂણાના પ્રકાર. ખૂણાના ઘણા બધા પ્રકાર હોય છે. ત્રણ પ્રકાર છે. ખૂણાને કાટકોણ માપક તરીકે આપણે દોરી શકીએ છીએ. ગુરુકોણ તે ખૂણાને કહે છે જે નેવું અંશ કરતાં મોટો હોય. દાખલા તરીકે મેં અહીંયા એકસો છત્રીસ લીધા છે, તે નેવું અંશ કરતાં મોટો ખૂણો છે, માટે તેને ગુરુકોણ કહીશું. કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણમાં એલ બને છે, માટે તે નેવું અંશનો ખૂણો બને છે. લઘુકોણ. લઘુકોણમાં નેવું અંશ કરતાં નાનો ખૂણો હોય છે. સમબાજુ આ ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે અને સમલંબ ચતુષ્કોણ કહે છે અને સમદ્વિબાજુ ચતુષ્કોણ કહે છે અને સમઘન ચતુષ્કોણ કહે છે અને અને પંચકોણ પંચકોણ ચતુષ્કોણ કહે છે. ચતુષ્કોણમાં ઘણા બધા પ્રકાર હોય છે. પહેલો પ્રકાર છે સમાંતર બાજુ ચતુષ્કોણ. તેને સામસામેની બાજુની લંબાઈ સમાન હોય છે. સામસામેના ખૂણાના માપ પણ સમાન હોય છે. પાસ પાસેના ખૂણા એકબીજાને પૂરક હોય છે. વિકર્ણ એકબીજાને દુભાગે છે. આ સમબાજુ ચતુષ્કોણ છે. સમબાજુ ચતુષ્કોણમાં વિકર્ણ એકબીજાને કાટખૂણે દુભાગે છે. ચતુષ્કોણ લંબચોરસ છે. વિકર્ણની લંબાઈ એક સમાન હોય છે. ચોરસ ચતુષ્કોણમાં ચોરસમાં વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે છે. ચતુષ્કોણ પતંગાકાર. પાસ પાસેની બાજુઓની બે અલગ અલગ જોડીની બાજુઓની લંબાઈ સમાન હોય છે.
પછી આપણે સમબાજુ સમબાજુ વિષમબાજુ ત્રિકોણ. વિષમબાજુ ત્રિકોણ એને કહે છે કે તેની ત્રણેય બાજુનું માપ અલગ અલગ હોય છે, તેને વિષમબાજુ ત્રિકોણ કહે છે. સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ ત્રિકોણ એને કહે છે જેની બે બાજુ સરખી હોય અને ત્રીજી બાજુ અલગ હોય, તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. સમબાજુ ત્રિકોણ જેની બધી જ બાજુઓનું માપ સરખું હોય છે તેને સમ સમબાજુ ત્રિકોણ કહે છે. કાટકોણ ત્રિકોણ જેની બે બાજુનો માપ નેવું અંશનો હોય તેને કાટકોણ ત્રિકોણ કહે છે. પછી સમાંતર રેખાઓની છેદિકા તરફ જઈશું. અનુકોણની ચાર જોડ હોય છે: એક અને પાંચ, ચાર અને આઠ, બે અને છ, ત્રણ અને સાત. અંતઃકોણને આપણે સી તરીકે ઓળખીશું. તેની બે જોડ હોય છે: ત્રણ અને આઠ અને બે અને પાંચ. યુગ્મકોણની પણ બે જોડ હોય છે, તેને આપણે ઝેડ તરીકે ઓળખીશું. એક જમણી બાજુ બને છે અને બીજી ડાબી બાજુ બને છે: ત્રણ અને પાંચ, બે અને આઠ. અભિકોણની ચાર જોડો હોય છે જેને સામસામે હોય છે: એક અને ત્રણ, ચાર અને બે, પાંચ, આઠ અને છ, પાંચ અને સાત. ગણિતની વિવિધ સંકલ્પનાઓ સમજે અને ગણિતના પ્રત્યે રુચિ વધે તે માટે અમે આ કૃતિ રજૂ કરી કરી હતી.